ક્રેટ તો જોઈએ ને, ક્રેટ વિના કઈ થાય જ નહીં.
છે ભેહું બેહું દોવાનું એવું બધું કામ હોય.
એટલે
એટલે હવે આયલા છે.
ક્યાં કીડીઓ દેખાતી જ નહીં તડકા. એટલે હા, કીડીઓ કેમ ચડી ગઈ? મિત્ર રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આપણે ટ્રોલી ભરવાનું કામ ચાલુ છે અને લચ્છી પણ પી નાખી એટલે ગરમી જો થોડીક થઈ ગઈ છે શરીરમાં, તો લચ્છી પીવા હાલો. લચ્છી પીને અને આ તીખા કાઠિયા જેવો સિંગ ભજી આવે એ પણ આપણે ખાવાનું છે. જગાભાઈ લાવ્યા છે, નામ તો નથી આવડતું, કાળુભાઈ છે દેરાડાના. અને જો હવે ઝડપ બોલાવું, આનો ક્રેટ તમે જોઈ લેજો. જો આ મૂક્યું આપણે અહીંયા અને આને રાખ્યું આમાં. હવે જુઓ આવી રીતના કામકાજ ઉપર લેવાનું. એટલે થોડો ક્રેટ તો જોઈએ ને, ક્રેટ વિના કઈ થાય જ નહીં. આવું રાખવું પડે એટલે એનું કારણ એ કે ચોટે નહીં નંગી માટે. આ બધી જો ટ્રોલી ભરે ગરમીનું કામ એ જો પગમાં વાંધો હોય ને પગમાં, તોય આવું કામ કરી. તો મારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ચેનલમાં કોમેન્ટ પણ લખજો. આવી રીતના જે ત્રણ ટ્રોલી બાકી છે, આ થોડુંક લેટ થઈ ગયું, અત્યારે પૂરું થઈ ગયું. કેમ કે બીજો સાથીદાર છે મારો ભેરવો બનતો તો એ ગયો જામનગર રામા મંડળ પગ ગયો તો તે માટે મોડું થઈ ગયું.
કેટલા મિનિટનો થયો?
ચડાવવાનો યુટ્યુબમાં. હા, સાત થરથી હજી એક થર આવશે મિત્રો, તમે જોતા રહેજો. કેમ કે આવું કામ કરવું હોય તો કોમેન્ટ પણ લખજો અમને. બધા કોમેન્ટમાં કહેતા હતા કે તમે કેવું અશ્વિનભાઈ કામ કરો, એટલે તમને આજ બ્લોગમાં બતાવું કે આવું કામ કરું. આ તો ભગવાન માતાજી કરે થોડોક પગમાં તકલીફ છે, નકર કામમાં પાછો ક્યાંય પડવું છે. એ આઠ થર થઈ ગયા પૂરા, હજી એક થર વચમાં આવશે એ જોઈજો. રેડી? ટ્રોલી થઈ જાય પૂરી.
હાલો મિત્ર, રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે કામેથી આવી ગયા બરોબર, કારખાનેથી આજે આજ થોડુંક મોડું થઈ ગયું હતું કામમાં, એટલે કારણ કે જે ભાઈબંધ હતો આપણા ભેરો કામે આવે છે એ જામનગર રામા મંડળ રમવા ગયો હતો, તે કામે નહોતો આવ્યો, એટલે એના કામ એના ભાગનું આપણે કામ કર્યું એટલે થોડુંક મોડું થઈ ગયું. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ બરોબર, નકર તો આપણે બપોરે છૂટી જાય, પણ આજ થોડુંક મોડું થઈ ગયું એટલે અત્યારે આવ્યા છે. માથું વરાવવાનું એવું બધું પણ બાકી છે. જે આપણે સુરાપુરા દાદાએ જવાનું બાકી છે અને પાનબાઈએ જવાનું, દર્શન કરવા જવાનું પણ બાકી છે. અને હાલો આપણે બહારે યુટ્યુબ પર કોણ આવ્યું છે એ તમને પણ વિડીયોમાં બતાવું અને એમની હારે થોડીક વાતચીત આપણે કરી લઈ. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો.
અત્યારે જો ગામમાં આવ્યા હતા, મોહનના વાળ કપાવવાના હતા. એ બે બાપ દીકરો આવ્યા, કીધું મોહનના વાળ કપવી નાખી, તે કપવીને પછી ત્યાં ત્યારે વેલ પાયેલા હતા. વળતા આવ્યા ને ત્યારે આ રસ્તે આવેલા, કીધું આ અશ્વિનનું ઘર આવે ને અહીંયા ઘડીક કીધું પાણી વાણી પીતા જાય અને હાલ્યા જાય.
ચા પાણી ચા પાણી પાયા.
એટલે ચા પાણી હોતન પીધા અને હવે જાય છે. આસુ અહીંયા જ વાઈસ.
હા,
બીજા
મોહન, તું શું લેવા ગયો?
એ પાણી છે અમારે નાની છે ને થોડીક શરમાય છે.
કાંઈ નહીં, વાળ કપાવા આયા.
કઈ સાઈડ કપાયા, વન સાઈડ કે ટુ સાઈડ?
ના, સાદા.
<laughs> સાદા
વન સાઈડ કોઈ કપાવતો જ નથી.
એમ.
ના, ગમે વાળા કહીએ ને દુકાન વાળા તો કે ના, વન સાઈડ નહીં, સાદા જ, કોઈ દી નહીં કઈ હોય.
જાંબુડા કેટલાક પાક્યા હે મોહન?
પાયકા હે.
તમારે હાટું પાડીને રાખજે, હું લેવા આવીશ.
હો.
તો હું જાંબુડા ખાવા આવું તું પાડી દઈશ ને ઉપર ચડીને?
ન હોય ત્યાર ઘરે.
હે, પણ હાજો કોણનો આવીશ આવા ટાણે?
હો, અત્યારે રંજો.
આસુ પણ બોલશે કા કેરીઓ કોણ?
તમે બોલો પેલા.
<laughs> તો હાલો નરસિંહ કાકા
હાલો હવે અમારે જવાનું છે, પછી પાછું અમારે તો તમને ખબર જ છે ભેહું બેહું દોવાની ને એવું બધું કામ હોય, એટલે હવે આયલા જઈ.
અને
એટલે અશ્વિનને જવાનું છે, અમારે જવાનું વાડીએ ને અશ્વિનને પાછું મઢે ને પાનબાઈ ને અહીંયા બધી દીવા અગરબત્તી એ બધી સેવા બધું કરવા જવાનું હોય, એટલે એ આમ જાય ને અમે આમ જઈશ, એટલે એને હે ને જવાનું હોય. અને બંધ કરે નહીં યાદ. તો થોડોક સપોર્ટ કરજો આપણા વતી અને લાઇક શેર ને ચેનલમાં પહેલે રહે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને નીચે ન આવડતું હોય તો આ વિડીયો તમે જોવો ને નીચે લાલ કલરનું બટન હશે એને દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે જેથી તમે daily daily Ashwin video upload કરે એ તમારી સામે આવે. હાલો હવે મળશું પછી પાછું.
હાલો.
નક રોકાઈ જાવ, વારું કરીને જાઓ.
ના હવે હાલા જઈ.
તો જો હવે નરસિંહ કાકાની હવે જાય વાડીએ. અને આવજો નરસિંહ કાકા.
હાલ આવું છે. હાલ હાલ હાલ
<laughs>
જાને બેનપણી થઈ ગઈ.
હાલ ઘણી છે ઉતાર.
હા, કપા નીંદવાનું થાય ત્યારે કીજો હો પાછા.
હા ત્યારે હું ફોન કરીશ.
અહીંયા આવશે, અહીંયા એકલી હોત આવે.
હા, ફોન કરજો.
હા
વાહ વાહ તો જ્યો તો પણ નીંદવાય આવીશ ને.
હા
જાંબુડા ખાવા આવું છે મસરૂ ને બે આવી એક દી.
આવું તો કાલ બપોરનો એટલે મોહન ન હોય.
સાંજો કોણનું આવું.
હા
ડમરી ઉડે મોહન?
અને પવન આજ કેટલો ચડી
એટલે આજ તો
<laughs>
ગયો,
પવન જ પડી ગયો.
આમ તો આજ વરસાદ તો વધારે ઉડી ગયો આજ પાછો.
વરસાદ થાય તો સારું, ના હવે તો.
હમ
એટલે જ મોડું રાખ્યું.
હમ
તો હાલો જો નરસિંહ કાકા જાય વાડીએ અને આપણે હવે જવાનું છે પાનબાઈ ને સુરાપુરા દાદાએ દીવા ધૂપ કરવા અને લીંબોરી લીંબુડાના ખરે.
જો વરસાદ આવે ને તો
હું
હાલો આવજો.
હા, આવજો નરસિંહ કાકા.
આવીશ.
મોહન
આવજો.
હવે નરસિંહ કાકાની તો વહી ગયા, નરસિંહ નાનાની. હવે તું ક્યાં જઈશ?
તમારા દે.
અહીંયા આવું હે?
હા.
ત્યાં તારે કેમ બોલતી નથી? શરમ લાગતી હતી? મિત્રો, હવે આપણે જો કામેથી આવ્યા છે અને વાગી ગયા છે એક ને પંદર મિનિટ થઈ ગઈ, બરોબર? અને હવે બપોરો કરવાનો ટાઈમ છે, તો બપોરોમાં આજ તો શું શું વસ્તુ છે એ તમને દેખાડું. અને જો આજ તો ટાઈમ છે આપણે અગર, તો વાળ પણ કપાવવાના છે, કેમ કે ગરમીના હિસાબે વાળ હવે કપાવવા જ પડશે. અને આપણે પાનભાઈએ ઓટો છે ને ત્યાં જરાક ટાળ પડી ગઈ છે, તો આપણે મઢે તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે પાનભાઈ આપણે અહીંયા જવાનું છે મસરૂનું બે હમું કરવા, બરાબર? તો હાલો, આ જમવામાં બપોરે શું શું છે એ પાણી પીશે, તો તમને પાછલો કેમેરો કરી તો દેખાડું.
જો જય માતાજી. જો આમાં રસ કાઢ્યો છે, આ લોટલી છે, અને જો આમાં સાઈઝ છે, આ સામામાં હટું, અને જો આમાં શાક
હમ કેનું શાક?
બટાકન સાઈઝ,
આમાં શું સાસ ને આમાં
રસ કેરીનો.
કેનો રસ છે? જો કેરીનો રસ પણ કાઢવાનું ચાલુ કામકાજ છે. અને રસને રોટલી આજ તો ખાશું આપણે બપોર નહીં આશું.
હમ ખાવાનું છે.
તે ખાઈ લીધું કે એમ?
હજુ હું આ શાક લઈશ.
સિંગ ક્યાં? સિંગ
સિંગ ઓલા તડકે હે ને એમાં કીડી સડી ગઈ હતી ને, હે તે તપ્પા મૂકી છે, એમાં કીડીઓ સડી ગઈ
કા કેવી રીતના?
એ આ ઝબલામાંથી.
એમ તો રોટલી રસ બે તું ખાઈશ, મારા હાટું રાખ્યું
હા, આ આ હું નોખું શાક લઈશ.
એમ?
તો હમ
લુગડા ધોયા મારા?
હો
લુગડા ધોઈ નાખ્યા?
હજે ક્યાં તો
તો તું પલરેલી જ છો, તો હું કામ કરતી હતી?
કાંઈ નહીં, ઓલી પલ્લી ગઈ.
હે એમ? સિંગ ક્યાં? હાલ દેખાડ સિંગ.
હાલો.
ખાઈ નથી જાય ને મેદી તે
ના, જો ઓલી રહી જોમાં
તડકે કામે કી હે
તે ઓલી કીડીઓ વહી જાય ને તો જો ભાઈ, આમાં જો કીડીઓ સડી ગઈ.
એમ?
જય કીડીઓ આલી જાય
ક્યાં કીડી દેખાતી જ નહીં તડકામાં.
આયા.
એટલે હા, કીડીઓ કેમ ચડી ગઈ? જો આમાં કીડીઓ પણ ચડી ગઈ છે ને તે.
ઓલી ઝીણઝીણીઓ આવે ને એ સડી જાય કીડીયું, એટલે એ દેખાય નહીં ફોનમાં.
હમ હમ
જો અહીંયા, જો અહીં કેટલી આલી જાય છે.
હમ આ શું નળી નળી ખોઈ પાણી?
હાલો. હા, ઓલી દબાવતી હતી ને ત્યાં નાના બધે ગોદી ગોદી ઓયા નડી પોગાડી જો.
હમ હમ.